સિંહ, ઊંટ, શિયાળ અને કાગડો પંચતંત્ર મિત્રતાની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. સિંહ જંગલમાં રહેતો હતો. તેની પાસે વાઘ, શિયાળ અને કાગડા જેવા ઘણા સેવકો હતા. તેઓએ દિવસ રાત સિંહની સેવા કરી અને સિંહના શિકારના અવશેષોથી પોતાનું પેટ ભર્યું. એક દિવસ ક્યાંકથી ભટકતો એક ઊંટ એ જંગલમાં આવ્યો. જ્યારે સિંહે ઊંટને જોયો ત્યારે તેણે તેના અનુયાયીઓને પૂછ્યું, આ કયું પ્રાણી છે? આવો જીવ આપણે આપના જંગલમાં પહેલીવાર જોયો છે. આ જંગલી પ્રાણી છે કે ગામડાનું પ્રાણી? આ પ્રશ્નનો જવાબ આપતાં કાગડાએ સિંહને કહ્યું, વનરાજ, આ ઊંટ છે અને તે ગ્રામીણ પ્રાણી છે. ભાગ્યે તેને તમારા ખોરાક તરીકે અહીં લાવ્યું છે. તમે તેને મારીને ખાઓ. ના, હું એવું નહીં કરું. આ અમારા મહેમાન છે. હું મહેમાનને કેવી રીતે મારી શકું? આ એક પાપ હશે. હું તેને રોગપ્રતિકારક શક્તિ આપું છું. જાઓ, તેને આદરપૂર્વક મારી પાસે લાવો. મારે તેને મળવું છે. સિંહે કાગડાને આદેશ આપ્યો. કાગડો કેટલાક અનુયાયીઓ સાથે ઊંટ પાસે ગયો અને તેને સિંહનો સંદેશો સંભળાવ્યો અને કહ્યું, દોસ્ત, વનરાજ સિંહે તને રોગપ્રતિકારક શક્તિ આપી છે. જંગલનો રાજા હોવાથી તે તમને મળવા માંગે છે. અભયદાનની વાત સાંભળીને ઊંટ કાગડા અને અન્ય અનુયાયીઓ સાથે સિંહ પાસે આવ્યો. જ્યારે સિંહે તેને તેનો પરિચય અને જંગલમાં આવવાનું કારણ પૂછ્યું ત્યારે ઊંટે ઉદાસ થઈને કહ્યું, મહારાજ, મારું નામ કથનક છે. મારા મિત્રો સાથે ફરતા ફરતા હું જંગલમાં પહોંચ્યો અને તેમનાથી અલગ થઈ ગયો. હવે હું અહીં એકલો રહી ગયો છું. તેણીને ઉદાસ જોઈને સિંહે ધીરજથી કહ્યું, કથનાક, કૃપા કરીને અમારી આતિથ્ય સ્વીકારો. આ જંગલમાં જ્યાં ઈચ્છો ત્યાં ફરો અને લીલું ઘાસ ખાઓ. કથનક સિંહના આદેશને અનુસરીને તેઓ ત્યાં રહેવા લાગ્યા. લીલું ઘાસ ખાવાથી તે થોડા જ દિવસોમાં સ્વસ્થ થઈ ગયો. જ્યારે પણ વાઘ, શિયાળ, શિયાળ વગેરે જંગલી જીવો તેને જોતા ત્યારે તેઓ લાળ છોડવા લાગ્યા. પરંતુ તેઓને જંગલના રાજા સિંહના આદેશનું પાલન કરવાની ફરજ પડી હતી. એક દિવસ એક જંગલી હાથી ક્યાંયથી જંગલમાં આવ્યો. પોતાના અનુયાયીઓને બચાવવા માટે સિંહે તેમની સાથે લડવું પડ્યું. બંને વચ્ચે ભીષણ યુદ્ધ થયું. યુદ્ધ દરમિયાન હાથીએ સિંહને ઉપાડ્યો, તેને જમીન પર ફેંકી દીધો અને તેના શરીરમાં તેના દાંડી નાખી દીધા. યુદ્ધમાં કોઈક રીતે સિંહનો વિજય થયો હતો, પરંતુ તે ખરાબ રીતે ઘાયલ થયો હતો. તેની ઈજાગ્રસ્ત હાલતમાં તેના માટે શિકાર પર જવું મુશ્કેલ બની ગયું હતું, જેના કારણે તે પોતે પણ ભૂખે મરવા લાગ્યો હતો. તે જ સમયે તેના અનુયાયીઓ, જેઓ તેના શિકારના અવશેષોથી પેટ ભરતા હતા, તેઓ પણ ભૂખ્યા રહેવા લાગ્યા.
તેમની દુર્દશા અને તેમના અનુયાયીઓની મુશ્કેલીઓ જોઈને સિંહ દુઃખી થયા. એક દિવસ તેણે પોતાના અનુયાયીઓની મીટિંગ બોલાવી. સભામાં બધાને સંબોધતા તેમણે કહ્યું, સંશોધકો, તમે બધા મારી હાલતથી વાકેફ છો. હું ઈચ્છું છું કે તમે કોઈ એવા પ્રાણીને શોધો જેને હું આ સ્થિતિમાં પણ મારી શકું. આ રીતે આપણા બધાની ખોરાકની સમસ્યા દૂર થઈ જશે. સિંહની પરવાનગી મળ્યા પછી બધા અનુયાયીઓ જુદી જુદી દિશામાં શિકારની શોધમાં ગયા, પરંતુ કોઈને કંઈ મળ્યું નહીં. બધા નિરાશ થઈને પાછા ફર્યા પછી કાગડો, શિયાળ અને વાઘ પોતપોતાની સલાહ લેવા લાગ્યા. તેની નજર ઘણા દિવસોથી કથનક ઊંટ પર હતી. મિત્રો, આ જંગલમાં રહીને વાર્તાકાર કેટલો મજબૂત બન્યો છે. જ્યારે પણ હું તેને જોઉં છું ત્યારે મારા મોંમાં પાણી આવી જાય છે. તમે લોકો શું વિચારો છો? તેને મારીને તમારી ભૂખ કેમ નથી સંતોષાતી? અહીં તહીં ભટકવાનો શો ફાયદો? શિયાળે કહ્યું, મારે કહેવું છે કે ભાઈ શિયાળ, તમે સારા છો, પરંતુ વનરાજે તેને રોગપ્રતિકારક શક્તિ આપી છે. તેઓ તેને મારી નાખશે નહીં. હવે તમે જ કહો કે તેમને કેવી રીતે મનાવવા? કાગડાએ કહ્યું. શિયાળે આનો ઉકેલ પહેલેથી જ વિચારી લીધો હતો. તેણે પોતાની યોજના કાગડા અને વાઘને જણાવી. બંને એ યોજના માટે સંમત થયા, તેમજ અન્ય અનુયાયીઓને પણ યોજનાને સંપૂર્ણ રીતે સમજાવી. આ પછી તે સિંહ પાસે પહોંચ્યો. શિયાળ આગળ આવ્યો અને બોલ્યો, વનરાજ, અમે બધાએ તમારા માટે ઘણો શિકાર કર્યો, પરંતુ અમને કોઈ મળ્યું નથી. વાર્તાકાર શારીરિક રીતે વિશાળ છે અને હવે તે મજબૂત પણ બની ગયો છે. જો તમે તેનો શિકાર કરો છો, તો અમારી પાસે ઘણા દિવસો સુધી ખોરાક હશે. મેં તેને રોગપ્રતિકારક શક્તિ આપી છે. હું તેને મારી શકતો નથી. સિંહે સ્પષ્ટ જવાબ આપ્યો. જો વાર્તાકાર તમારી ભૂખ સંતોષવા માટે પોતાને ઓફર કરે તો તો તને કોઈ વાંધો નહીં હોય? શિયાળે કહ્યું. ના, પછી કોઈ વાંધો નથી. પણ શું તે આ કરશે? સિંહે આશ્ચર્ય સાથે કહ્યું. વનરાજ, નિવેદન શું છે? આ જંગલના તમામ જીવો તમારી ભૂખ સંતોષવા તૈયાર છે. તમે ઓર્ડર કરો. આ રીતે શિયાળે સિંહને તેના સરળ શબ્દોથી સમજાવ્યો. તે પછી તે કથનક પાસે પહોંચ્યો અને તેને કહ્યું, વનરાજે સાંજે મીટિંગનું આયોજન કર્યું છે, જેમાં તમને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. સાંજે સિંહની સભામાં જંગલના તમામ જીવો હાજર હતા. કથનક પણ હાજર રહ્યા હતા. શિયાળ સભામાં બોલ્યો, વનરાજ, તારી હાલત જોઈને અમે બધા બહુ દુઃખી થયા છીએ. આજે અમે બધા તમારા ભોજન માટે પોતાને સમર્પિત કરવા અહીં આવ્યા છીએ. આ પછી એક પછી એક બધા જીવો આગળ આવ્યા અને સિંહના ખોરાક માટે પોતાને અર્પણ કરવા લાગ્યા. પરંતુ શિયાળ તેમનામાં કોઈ ખામી શોધી કાઢશે અને સિંહ તેમને ખાવાની ના પાડશે. આ રીતે શિયાળ કોઈને નાનું છે, કોઈના શરીર પર વાળ છે, કોઈના નખ તીક્ષ્ણ છે વગેરે બહાના કરીને તેમને બચાવતો રહ્યો.
જ્યારે વાર્તાકારનો વારો આવ્યો અને તેણે જોયું કે બધા જીવો સિંહની આગળ પોતાની જાતને રજૂ કરી રહ્યા છે અને સિંહ કોઈને મારી રહ્યો નથી, ત્યારે બધાને જોઈને તેણે પણ પોતાની જાતને સિંહ સમક્ષ રજૂ કરી, વનરાજ, હું તારો મિત્ર છું, પણ ઉપકાર ઘણો છે. હવે જ્યારે તમારી પાસે જરૂરિયાત આવી છે, ત્યારે હું તમારી સમક્ષ રજૂ કરું છું. કૃપા કરીને મને મારીને તમારી ભૂખ સંતોષો. કથનકને વિશ્વાસ હતો કે અન્ય જીવોની જેમ સિંહ તેને પણ મારી નાખશે નહીં. પરંતુ જલ્દી વાર્તાકારે તેની વાત પૂરી કરી, શિયાળ અને વાઘે તેના પર હુમલો કર્યો અને તેને મારી નાખ્યો. બોધ. આ વાર્તામાંથી શીખવા મળેલ બોધપાઠ એ છે કે વ્યક્તિએ ક્યારેય લોકોની સરળ વાતોથી દૂર ન થવું જોઈએ. જ્યારે ધણી અક્કલ વગરના હોય અને તેના સાથીદારો ધૂર્ત હોય ત્યારે સાવધાન અને સાવધ રહેવું જરૂરી છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.